તો જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા આજના નવા બ્લોગમાં. તો એક મૂડ વગરની વાત છે આપણા ખેડૂતો માટે કે છેલ્લા 3 દિવસથી જે વરસાદ ચાલુ છે, તો ખેડૂતોનું બહુ નુકસાન છે. અત્યારે મગફળી કાઢવાની સિઝન છે અને બધા ઘણા લોકોએ મગફળી કાઢીને જમીનને બહાર પાથરા પડ્યા છે, મારે કાઢેલી પડી છે. તો વરસાદ આપણો બંધ રહેતો નહીં ને ખેડૂતોનું બહુ નુકસાન છે. તો ઘણા ખેડૂતો રોવી હશે અને બહુ ઘણું બધું નુકસાન આવ્યું છે. આ સાલ વરસાદ બહુ વહેલા હતો ચોમાસામાં. એ ટાઈમે જે લોકોએ ગાય ભેંસો માટે જે ચાર કરી હતી, પૂરા કરવાના હતા, એ લોકોએ કોઈને જોયા નથી. અને આ વખતે શિયાળામાં આપણા વરસાદ તમે જોઈ શકો છો, વરસાદ કેવો પડે છે. અમે અત્યારે થોડા કોમથી બહાર આવ્યા હતા, તો એ વરસાદ જોઈ શકો છો કે આવો વરસાદ પડે છે. તો મારા દરેક ખેડૂતોનું હું એટલું કહેવા માગું છું કે કુદરતની જે ગમ્યું એ ખરું. જે નુકસાન કહેવાનો મતલબ મારો એવો છે કે જે ખેડૂત સહન કરી શકે ને એવો તો કોઈ સહન નહીં કરી શકતું. એક બિઝનેસમેનનો લોસ જાય પણ એ ફરીથી પોતાના બિઝનેસમાંથી લોસ જેટલું જેટલું નુકસાન પડ્યું હોય એટલું એ પાછું રિકવર કરી શકે છે, પણ ખેડૂતને જે નુકસાન પડે ને એ ફરીથી રિકવર નથી કરી શકતો. તો હું પણ એક જાતે ખેડૂત છું, હું પણ એક ખેતી કરું છું. તો મેં બી ઘણું બધું ગુમાવ્યું છે, ખેતીમાં નુકસાન કર્યું છે. તો દરેક મારા ખેડૂતોને એટલું હું કહેવા માગું છું કે જે થયું એ થયું, બધું ભૂલી જવાનું અને ફરીથી આપણે ફરીથી મહેનત કરીશું, ફરીથી આપણે એ જ જમીનમાંથી નવું સોનું ઉગાડીશું અને સારો એવા ભાવથી માલ વેચીશું. અને ભગવાન એક વિશ્વાસ છે કે ભગવાન આજ નહીં તો કાલ આપણા હમું જોશે. તો જય માતાજી, મળીએ આવો આવતીકાલના નવા વિડીયોમાં. બાય.